દિવાળીના દિવસે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં 20, 21 અને 22 ઓક્ટોબરે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ આજે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી. તો આવતીકાલ એટલે કે દિવાળીના દિવસે દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ અને વલસાડની સાથે સંઘપ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ છવાયેલું રહેશે. દિવાળીના દિવસે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં 20, 21 અને 22 ઓક્ટોબરે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ આજે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી.